મિત્રો, તમારામાંથી સૌથી વધારે સવાલ અને કમેન્ટ એવા જ આવે કે અમને નાનામાં નાનું રોકાણ હોય અને અમે એક નાનો મોટો ધંધો શરૂ કરી શકીએ એવા કંઈક આઈડિયા આપો કે જે ચાલી પણ શકે. મિત્રો, આજે તમારા માટે એવા બે બિઝનેસ લઈને આવ્યો છું કે જેમાં ઓછામાં ઓછું રોકાણ છે, એની અંદર કમાણી તમારે સારામાં સારી છે. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. મિત્રો, નંબર 1 ઉપર પહેલો બિઝનેસ છે યુવાનોની, છોકરાઓની એસેસરી. હવે તમને એમ થાય કે ભાઈ, છોકરાઓની એસેસરી શું હોય? આ મોબાઈલ હોય તો એસેસરી હોય, છોકરાની એસેસરી શું હોય? તો મિત્રો, છોકરાઓના સનગ્લાસીસ હોય, એટલે કે ચશ્મા હોય, પટ્ટા હોય, એના અમુક જાતના તેલ હોય, અંતર હોય, સ્પ્રે હોય, એવી ઘણી બધી જે હાથમાં પહેરવાના કોઈ લકી આ તે એવું બધું હોય મિત્રો, બરાબર? તો આવી બધી ચીજ વસ્તુઓની એક તમે નાનકડી પણ બજારમાં દુકાન કરશો તો મહિને 20-30 હજાર રૂપિયા તમારા ક્યાંય નહીં જાય. મિત્રો, કદાચ 50,000 લાખ રૂપિયાના રોકાણમાં દર મહિને તમને 20-30 હજારનું રિટર્ન મળતું હોય તો એ તો સારામાં સારું કહેવાય. અને આમાં તમારે વધારે પડતો ખર્ચો નથી અને વસ્તુ એકદમ નાની હશે, એમાં નફો ઊંચો હશે. અમુક તમે ઘડિયાળો પણ લાવી શકો. પછી તમને એમ લાગે મહિનો બે દિવસ 2 મહિના દુકાન ચાલે અને એમ થાય કે આ બિઝનેસમાં સૌથી વધારે વસ્તુઓ તો આ 5થી 6 ચાલે છે, તો પછી એ 5થી 6 વસ્તુમાં વધારે ધ્યાન આપવાનું અને એમાં નવી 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 વેરાયટી લાવતું જવાનું અને દરેક જગ્યાએ મિત્રો માર્કેટિંગ પણ કરતું રહેવાનું. મોબાઈલમાં તમને આવડતું હોય તો એમ, ક્યારેક ક્યારેક તમને એમ થાય કે પેમ્પલેટ છપાવવા છે તો એમ, બરાબર? અને નતનવી ઓફર કાઢતા રહ્યો એટલે તમારો ધંધો ચાલતો રહેશે. આ થઈ પહેલી વાત. ધંધો નંબર 2 કે જેની અંદર મિત્રો તમને એક વાત હું ચીંધું કે ગમે તે જગ્યાએ તમે વીડિયો કોઈકના જોવો ને એમ કહેતા હોય કે અમારો ધંધો ખરીદી લો, એટલે કે ફ્રેન્ચાઇઝીની વાત નથી કરતો, પણ ઘણા બધા વીડિયો બિઝનેસના તમે જોતા હશો જેની અંદર લોકો એમ કહે કે અમારા આ મશીન ખરીદો, અમારું આ મશીન ખરીદો જેમાં તમને આ કરી શકો, આ ધંધો થાય, તો એ બિલકુલ ન કરતા, એમાં તમે હેરાન થઈ જશો. અને ખાસ તમારી પાસે ઓછી મૂડી હોય ત્યારે તો બિલકુલ ન કરતા. આ બીજો ધંધો છે, એનું નામ છે મિત્રો આ વાટકા અને કહેવાય કે પતરાળા ને એવું બધું તમે વેચવા જાઓ, જે આઈટમ આવે છે બધી જે હોરેકા બિઝનેસમાં જોવે, એટલે કે હોટેલ, રેસ્ટોરન્ટ અને કાફે, બરાબર? જેની અંદર તમે હોલસેલ સપ્લાય કરી શકો છો. તમારે મિત્રો મેન્યુફેક્ચર બિલકુલ નથી કરવાનું, કારણ કે જો તમે મેન્યુફેક્ચર કરવા જશો તો ખર્ચો તમારે બહુ આવશે અને આ બિઝનેસ તમારા આરામથી 50,000 રૂપિયામાં શરૂ થઈ જશે અને તમે દર મહિને કમાણી કરતા થઈ જશો. હોટેલ, રેસ્ટોરન્ટ અને કાફે જેની અંદર મિત્રો ચાના કપ હોય કે પછી બીજા વાટકા આ તે, બરાબર, જે પ્લાસ્ટિકની ડિસ્પોઝેબલ બધી આઇટમ આવે એની બધી જરૂર પડતી હોય, અમદાવાદ કે સુરત તમને હોલસેલ માર્કેટ મળી જશે અને તમે ત્યાંથી આરામથી એ ખરીદી કરી શકો છો. અને ખરીદીને તમારા કોઈ પણ સિટી હોય કે ગમે તે જગ્યાએ તમારી નાની ગાડી ઉપર પણ તમે આ સર્વિસ આપી શકો છો. અને હોટેલ, રેસ્ટોરન્ટ, કાફેમાં તમે આરામથી આ બધું તમારા વ્યાજબી ભાવે આપીને સરસ મજાના એને પોતાના કસ્ટમર બનાવી શકો છો. કારણ કે ત્યાં કોઈ દિવસ તમારે આવી રીતે કહેવાય કે આની ન જરૂર પડે એવું નથી બનવાનું. હોટલમાં તો લોકો ખાવા આવવાના છે અને તમારા ધંધાની જરૂર ત્યાં પડવાની છે. હવે તમે યાદ રાખો કે જો તમે કર્યું હોય કે આનું મેન્યુફેક્ચર મારે કરવું છે થોડા વધારે રૂપિયા રળીને, તો એ તમારી બુદ્ધિમત્તાની વાત ન કહેવાય મિત્રો, બરાબર? આપણી પાસે પૈસા હોય નહીં, loan લેવી પડે, એના હપ્તા ભરવા અને કદાચ બંધ કરવું પડે તો આમાં તમારે ચિંતા ન રહે. કદાચ ખોટ આવે આવે તો 5,000ની આવે, બાકી 40-45 હજારનો માલ તો તમારો વેચાઈ જ જાય, બરાબર? અને આ કાંઈ બગડવાનું નથી. એટલે ધંધા એવા કરો કે જેની અંદર ખોટ ન આવે, જ્યારે તમારી પાસે પૈસા સાવ ઓછા હોય. જય હિન્દ.